જય આદિવાસી, જય જોહાર. આ વિડીયો ચૈતરભાઈ અને એમના પરિવારના સમર્થન માટે. ચૈતરભાઈને આજે કેટલાક સમયથી જેલમાં છે અને ચૈતરભાઈનું પણ ફેમિલી છે. આપ સૌનું ફેમિલી છે, તમામનું ફેમિલી છે, મારું પણ ફેમિલી છે, પણ ચૈતરભાઈનું ફેમિલી આજે ઘણી મુસીબતમાં છે. મુસીબતમાં એટલા માટે છે કે એમ ચૈતરભાઈને કોઈ ખોટા કેસની અંદર ફસાવવામાં આવ્યા છે અને એમનું પરિવાર એ ન્યાય માટે લડી રહ્યું છે અને સમાજના તમામ લોકો એમની સાથે છે. પણ વિચારો કે ક્યારેક તમને કંઈક સમસ્યા ઊભી થઈ જાય અને તમે એકલા પડી જાઓ તો તમે શું કરશો? એવા સમયની અંદર આપણે ચૈતરભાઈના પરિવારને એકલું નથી પડવા દેવાનું. બીજી વાત કે તમારા મગજમાં એક વહેમ છે, એક વિચારધારણા છે કે મારે તો નાનો બાળક છે ઘરે, મારે તો મમ્મી બીમાર છે, મારે તો ભાઈ નાના છે, અમારી ઘરે નાના છોકરા છે, બધું ઘરનું પણ જોવાનું છે. તો શું સાહેબ ચૈતરભાઈનું ઘરે કંઈ નથી? ચૈતરભાઈના ઘરે પણ એક ફેમિલી છે. ચૈતરભાઈના પણ નાને ઘરે બેન દીકરીઓ છે, નાના દીકરાઓ છે. તમે જોયા જ છે, એમના વિડીયો જોયા છે. જ્યારે એમને જેલમાં લઈ જવામાં આવ્યા અને એમને મળવા માટે એમનો પરિવાર, એમને ઘરવાળી જ્યારે મળવા જાય છે ત્યારે નથી મળવા દેતું પોલીસ પ્રશાસન, અને એ બાળક રસ્તામાં એમની માતા સાથે રોકવામાં આવે છે. તો સાહેબ તમે વિચારો કે એ પરિસ્થિતિ કેવી છે. અને તમે કહેશો કે આપણે આપણી જીવનની અંદર સુખી રહો, આપણે કોઈનામાં પડવાનું નથી. તો સાહેબ એ શું કામ પડે છે? તમારા અને મારા માટે જ પડે છે. એ તમામ યુવા નાગરિક, બહેન દીકરીઓને સૌને કહેવા માગું છું કે થોડીક પ્રેમાળ ભાવના તમારી દર્શાવો અને ચૈતરભાઈના સમર્થનમાં આવો. આજે એમની ઘરે પણ નાના દીકરાઓ છે, છતાં પણ એ આપણા માટે લડે છે. આ એક વારની વાત નથી, ચૈતરભાઈ બેથી ત્રણ વાર જેલ જેલવાસ ભોગવી આવ્યા છે અને બે ત્રણ દિવસ કે અઠવાડિયું પણ નીકળી ગયું છે, છતાં પણ એમના પરિવાર એમને રોક્યા નથી હજુ કે તમે લડવાનું બંધ કરો, આ લોકોની માટે લડવાનું બંધ કરો. આ પ્રજા, આ જે દેશના યુવાઓ છે, આ દેશની તમામ જનતા છે, તમારું નથી વિચારતી એમ એમના પરિવારે હજુ સુધી નથી કીધું. પણ તમારા મનમાં આ વહેમ છે કે મારે મારું જ પરિવાર સાચવશે. ચૈતરભાઈને પણ એમ એમના ઘરના કહી શકતા હશે, પણ ના, શું કામ નહીં કહી શકે? કારણ કે એક સમાજના વ્યક્તિ છે. આપણા સમાજ પર જે અત્યાચારો થઈ રહ્યા છે એમને બધાને ખબર છે. એટલે હું તમામને કહું છું કે ચૈતરભાઈના સમર્થનમાં આવો અને તમે હરેક માણસ ચૈતરભાઈ બનવાનો પ્રયત્ન કરો, ત્યારે જ આપણા સમાજના દુઃખો દૂર થશે અને આપણી સમાજમાં સારી નોકરીઓનું, સારું ભણતરોનું જે બાકી છે સમાવેશ કરવાનો સમાવેશ થશે. ચૈતરભાઈ આના માટે જ લડે છે અને તમારી સમસ્યાઓ માટે હર હંમેશા ઊભા હોય છે. તો તમામને કહું છું કે ખોટી વિચારધારા છોડી અને આપણા સમાજ માટે આગળ આવો. જોહાર, જય આદિવાસી. અને ચૈતરભાઈના પરિવાર માટે લાખ લાખ વંદન. જોહાર, જય આદિવાસી.